Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. મોમ્બાસા કેન્યા હિન્દ મહાસાગર તટે ગ્રંથ શિરોમણિ શિક્ષાપત્રી સમૂહ પાઠ, સત્સંગ પોષક શિબિર સહિતના કાર્યક્રમો યોજાયા. મોમ્બાસા કેન્યા હિન્દ મહાસાગર તટે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પૂજનીય સંતોની નિશ્રામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણિ શિક્ષાપત્રી સમૂહ પાઠ, સત્સંગ પોષક શિબિર, પ્રાતઃ પૂજા તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃતથી અભિષેક તેમજ સમુદ્ર સ્નાન કરવામાં આવ્યું. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો પૂર્વ આફ્રિકાના રાષ્ટ્રોમાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા છે. પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં મોમ્બાસા કેન્યા હિન્દ મહાસાગર તટે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણિ શિક્ષાપત્રી સમૂહ પાઠ, સત્સંગ પોષક શિબિર, પ્રાતઃ પૂજા તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનો પંચામૃતથી અભિષેક, સમુદ્ર સ્નાનનું ભવ્યતા અને દિવ્યતાસભર આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષાપત્રી એટલે મનુષ્યએ પોતાનું જીવન કેવી રીતે જીવવું તેનો માર્ગ દેખાડીને આપતું અણમોલ શાસ્ત્ર. શ્રી સ્વામિનારાયણ ભગવાને ગાગરમાં સાગર ભરી દીધો છે. શ્રી સ્વામિનારાયણ ભગવાને એકસો અઠ્ઠાણું વર્ષ પહેલા શિક્ષાપત્રી લખી હતી, જેમાં ત્રણસો પાસઠ શાસ્ત્રોનો સાર રહ્યો છે. શિક્ષાપત્રી શ્રીજી મહારાજે પોતાના આશ્રિતોને ઉદ્દેશીને લખી છે, પરંતુ સમાજના સૌ કોઈ માટે અતિ ઉપયોગી અને લાભકારક છે. સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં લખ્યું છે કે શિક્ષાપત્રી લખવાનું કારણ તે સર્વે એકાગ્ર મને કરીને ધારવું. આ શિક્ષાપત્રી સર્વના જીવને હિતની કરનારી છે અને મનુષ્ય માત્રને માનવાંછિત ફળની દેનારી છે અને જે શિક્ષાપત્રી પ્રમાણે વર્તશે તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થની સિદ્ધિને નિશ્ચય પામશે. શિક્ષાપત્રીમાં સ્પષ્ટ આદેશ આપેલ છે કે જે બાઈ ભાઈ આ શિક્ષાપત્રી પ્રમાણે નહીં વર્તે તો તે અમારા સંપ્રદાય થકી બહાર છે. મોમ્બાસા કેન્યા હિન્દ મહાસાગર તટે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પૂજનીય સંતોના સાનિધ્યમાં સત્સંગ પોષક શિબિર તેમજ શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃતથી અભિષેક વિધિ તેમજ પ્રાતઃ પૂજા ભક્તિભાવપૂર્વક પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીએ શિક્ષાપત્રીનું મહાત્મ્ય સમજાવતા કહ્યું હતું કે શિક્ષાપત્રીની રચના શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વયં એકસો અઠ્ઠાણું વર્ષ પહેલા મહાસુદ પંચમીના રોજ સંવત એક હજાર આઠસો બ્યાસીમાં કરી હતી. સંવત બે હજાર બ્યાસી મહાસુદ પાંચમના રોજ બસો વર્ષ પૂર્ણ થશે, એટલે કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રી સમૂહ પાઠ પારાયણનું આયોજન કરવામાં આવ્યું હતું.
શિક્ષાપત્રી એટલે જીવન જીવવાની જડીબુટી. તેમજ તેઓએ સત્સંગ શિબિરમાં પૂજાનું મહાત્મ્ય સમજાવતા જણાવ્યું કે પૂજા એક આવશ્યક સંસ્કાર માનવામાં આવે છે અને તેના વિના વ્યક્તિને શાંતિ મળતી નથી. પૂજા કરવાથી મનને શાંતિ મળે છે અને શરીરને અનેક અવરોધોથી મુક્તિ મળે છે. તે ભગવાન સાથે જોડાણનો એક માર્ગ છે અને ભક્ત અને ભગવાન વચ્ચે અનન્ય સંબંધ બનાવવામાં મદદ કરે છે. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની શ્રીમુખવાણી વચનામૃત અને શિક્ષાપત્રીમાં પોતાના આશ્રિતોને નિત્ય પૂજા કરવાની આજ્ઞા કરેલ છે. ભગવાનની પ્રાતઃ પૂજા સાથે શરૂ થયેલો દિવસ પ્રસન્નતાથી પસાર થાય છે. ઈશ્વર આરાધનાનો સર્વોત્તમ કાળ બ્રહ્મ મુહૂર્ત છે, જેથી સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાને પોતાના આશ્રિતોને સૂર્યોદય પહેલા ઉઠવાની આજ્ઞા આપીને તેમના આધ્યાત્મિક અને દૈહિક આરોગ્યનું જતન કર્યું છે. ભગવાન પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરતા જીવાત્માના મોક્ષ માટે, અંતઃકરણની શાશ્વત શાંતિ માટે અને પરમાત્માના દિવ્ય સુખની અનુભૂતિ માટે પ્રાતઃ પૂજા કરવી અનિવાર્ય છે. આ પ્રસંગે પૂજનીય સંતોમાં સંત શિરોમણી સહજાનંદ સ્વામી, હરિકેશવદાસજી સ્વામી તથા ગુરુપ્રિયદાસજી સ્વામી અને અન્ય મહાનુભાવો, નાના મોટા અબાલ વૃદ્ધ હરિભક્તોની ઉપસ્થિતિમાં બસો બાર શ્લોકો ધરાવતી શિક્ષાપત્રીનું સમૂહમાં વાંચન, પૂજન, આરતી, શ્રી હરિકૃષ્ણ મહારાજનો પંચામૃતથી અભિષેક તથા આરતી ઉતારવામાં આવી હતી. આ અવસરનો લહાવો સ્થાનિક હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર લીધો હતો.
કહેતા રક્ષક એવા શ્રી સહજાનંદ સ્વામી દેવ જે શિક્ષાપત્રી રૂપી અમૃત આ લોકમાં મુકુંદાનંદાદિક આશ્રિતોને પ્રથમ પાન કરાવતા હવા, જે શિક્ષાપત્રી રૂપી અમૃતને પાન કરીને દૈવી મનુષ્યો અનાયાસથી પ્રસિદ્ધ એવી આસુરી સંપત્તિનો ઉચ્છેદ કરવાને માટે સમર્થ થાય છે. સંસારરૂપી રોગને નાશ કરવામાં મુખ્ય અવસરરૂપ એવું તે શિક્ષાપત્રી અમૃતનું અમે ઉપાસન કરીએ છીએ.
સંસાર સાગરમાં પડેલા પ્રાણીઓનો ઉદ્ધાર કરીને તેમનું આધ્યાત્મિક શ્રેય કરવાની ઈચ્છાથી ઉપદેશ આપવા માટે જેમણે પત્ર લખેલો સ્વીકાર કર્યો છે, એવા મુનિદેવ શ્રી નારાયણ મુનિ મારા હૃદયમાં સદા.
આશ્રિતોની ઉપર. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો આફ્રિકાના કેન્યા રાષ્ટ્રના મોમ્બાસા શહેરમાં સત્સંગ પ્રચારાર્થે વિચરણ કરી રહ્યા છે. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહપાઠ પૂજનીય સંતો હરિભક્તોએ સાથે મળીને કર્યો હતો. આજે હિન્દ મહાસાગરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજનો પંચામૃતથી અભિષેક કરવામાં આવશે. તેમજ સાથે સાથે પ્રાતઃ પૂજા શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોમ્બાસામાં તેમજ નાયરોબી, કેન્યા વગેરેમાં વસતા હરિભક્તો ભાગ લેશે. જય સ્વામિનારાયણ.